ડીજીવીસીએલે સુરતની અંદર બાર હજાર કરતાં પણ વધારે સ્માર્ટ મીટર લગાવી દીધા છે. સ્માર્ટ મીટરને લઈને છેલ્લા થોડા દિવસોથી જબરજસ્ત વિરોધ શહેરના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. સ્માર્ટ મીટરથી બિલ ખૂબ વધુ આવતા હોવાની ફરિયાદ વીજ ગ્રાહકોએ કરી છે. આ ફરિયાદો ઊભી થતા આખરે ડીજીવીસીએલ દ્વારા ગ્રાહકોનો રોષ થાળે પાડવા માટે પ્રયાસ શરૂ કરાયો છે. ડીજીવીસીએલના ફિલ્ડના અધિકારીઓ મુજબ કંપની દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ગ્રાહકોએ કરેલા દાવાની સામે ખરેખર સ્માર્ટ મીટર વધુ બિલ બતાવે છે કે કેમ તેને તપાસવા માટે ચેક મીટરનો સહારો લેવામાં આવશે. સુરત શહેરમાં જેટલા પણ બાર હજાર સ્માર્ટ મીટર લાગ્યા છે તેમની વચ્ચે દર વીસ મીટરે એક ચેક મીટર લગાડવામાં આવશે, જેથી કરીને દર પંદર દિવસે ચેક મીટર અને સ્માર્ટ મીટર વચ્ચેનું રીડિંગ તપાસવામાં આવશે. તેમાં કેટલો તફાવત આવી રહ્યો છે તેની પણ નોંધણી થશે. Deven Chitte, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.